નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરીશું જે કંપનીએ રોકાણકારોને રોકાણકારોને બોનસ શેર અને ડિવિડન્ડ શેર આપવાની જાહેરાત કરી હતી. એના માટે કંપનીએ રેકોર્ડ ડેટ પણ નક્કી કરી દીધી છે. તો આ કઈ કંપની છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે નક્કી કરી છે, બોનસ શેરનો રેશિયો શું રાખ્યો છે કંપનીએ અને કોને કોને આ બોનસ શેર મળવાના છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીઓના શેર હોય, તમે પણ બોનસ શેરનો લાભ ઉઠાવી શકો અથવા પછી પછી ખરીદી કરવા માંગતા હો તો તમે રેકોર્ડ ડેટ પહેલા ખરીદી કરી આ બોનસ શેરના મળવા પાત્ર થઈ શકો. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ બજાજ ગ્રુપની એનબીએફસી બજાજ ફાઇનાન્સે તેના બોનસ ઇસ્યુ અને સ્ટોક સ્પ્લિટ માટે રેકોર્ડ ડેટની જાહેરાત કરી દીધી છે. આ રેકોર્ડ ડેટ સોળ જૂન બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. કંપનીના બોર્ડે આ વર્ષે એપ્રિલમાં શેરધારકોને બોનસ શેર આપવા અને સ્ટોક સ્પ્લિટને મંજૂરી આપી હતી. કંપનીએ એક એક્સચેન્જ ફાઇલિંગ દ્વારા શેર બજારોને જણાવ્યું હતું કે સ્ટોક સ્પ્લિટ હેઠળ બજાજ ફાઇનાન્સનો બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળો શેર એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા બે શેરમાં વેચાશે. બોનસ ઇસ્યુ હેઠળ કંપની તેના શેરધારકોને તેમની પાસે રહેલા એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક શેર ઉપર દરેક એક શેર પર સમાન ફેસ વેલ્યુ વાળા ચાર નવા બોનસ શેર તરીકે આપશે. સોળ જૂન સુધીમાં શેરધારકોના નામ કંપનીના રજિસ્ટર ઓફ મેમ્બર અથવા તો ડિપોઝિટરીના રેકોર્ડ્સમાં શેરના લાભાર્થી તરીકે માલિકો તરીકે નોંધાયેલા હશે તેઓને આ બોનસ શેર મળશે. એટલે કે કંપનીએ શેર વિભાજન અને બોનસ શેર બંને માટે રેકોર્ડ ડેટ સોળ જૂન બે હજાર પચીસ નક્કી કરી છે. કંપનીની બે રૂપિયાની ફેસ વેલ્યુ છે એ ઘટી એક રૂપિયો થશે અને બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેર સામે બે શેર મળશે. કંપનીએ એક શેર ઉપર ચાર બોનસ શેર તરીકે પણ આપવાની જાહેરાત કરી છે એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર ઉપર. એટલે કે રેકોર્ડ ડેટ પર તમને જો તમારા જોડે એક શેર હશે તો તમારા જોડે ટોટલ આઠ શેર થઈ જશે. કેમ કે એક શેરના બે વિભાગ, કેમ કે એક શેર સ્ટોક સ્પ્લિટ થઈ બે શેર થશે અને આ બંને શેર ઉપર કંપની ચાર ચાર બોનસ શેર આપશે, તો તમારા જોડે ટોટલ આઠ શેર થઈ જશે. કેમ કે કંપનીએ બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરને બે ભાગમાં વેચવાની છે અને પછી એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેર ઉપર ચાર બોનસ શેર આપવાની છે કંપની રોકાણકારોને. કંપની છે bajaj finance. પછી વાત કરીએ કે બજાજ ફાઇનાન્સના બોર્ડે જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસના ત્રિમાસિક અને નાણાકીય વર્ષ બે હજાર પચીસના પરિણામોને મંજૂરી આપતી વખતે નાણાકીય વર્ષ બે હજાર પચીસ પછી વાત કરીએ મિત્રો, બજાજ ફાઇનાન્સના બોર્ડે જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસના ત્રિમાસિક અને નાણાકીય વર્ષ બે હજાર પચીસના પરિણામોને મંજૂરી આપતી વખતે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે શેર દીઠ ચુમ્માલીસ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડની ભલામણ કરી હતી. આના માટે રેકોર્ડ ડેટ ત્રીસ મે બે હજાર પચીસ હતી. આ તારીખ સુધીમાં જે શેરધારકોના નામ શેરના લાભાર્થી માલિકો તરીકે કંપનીના રજિસ્ટર ઓફ મેમ્બર્સ અથવા તો ડિપોઝિટરીના રેકોર્ડ્સમાં નોંધાયેલા હશે તેઓ આ ડિવિડન્ડ મેળવવાના હકદાર રહેશે. ફાઇનલ ડિવિડન્ડ પર ચોવીસ જુલાઈના રોજ કંપનીની વાર્ષિક સામાન્ય સભામાં શેરધારકોની મંજૂરી લેવામાં આવશે. મંજૂરી મળ્યાના બાદ તેની ચુકવણી અઠ્યાવીસ જુલાઈના રોજ અથવા તેની આસપાસ પાત્ર શેરધારકોને કરવામાં આવશે. એટલે કે વાત કરીએ, કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસના ફાઇનલ ડિવિડન્ડની જાહેરાત કરી હતી ચુમ્માલીસ રૂપિયા પ્રતિ શેર. આની રેકોર્ડ ડેટ ત્રીસ મે બે હજાર પચીસ હતી અને હવે જે કંપનીને આ રેકોર્ડ ડિવિડન્ડ આપવાનું છે એનું ચોવીસ જુલાઈએ કંપનીની બેઠક થવાની છે, એમાં શેરધારકોની મંજૂરી લેવામાં આવશે. મંજૂરી આપ્યા બાદ અઠ્યાવીસ જુલાઈ કે તેના આસપાસ રોકાણકારોને ડિવિડન્ડ ચૂકવી દેવામાં આવશે. પછી કંપનીના શેર વિશે વાત કરીએ તો બજાજ ફાઇનાન્સનો શેર શુક્રવારે છ જૂનના રોજ બીએસઈ પર લગભગ પાંચ ટકાના વધારા સાથે નવ હજાર ત્રણસો તોતેર રૂપિયા જીરો પાંચ પૈસા ઉપર બંધ થયો. કંપનીનું માર્કેટ કેપ પાંચ લાખ બ્યાસી હજાર કરોડ રૂપિયા છે. શેર વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં પાંત્રીસ ટકા અને છેલ્લા ત્રણ મહિનામાં અગિયાર ટકા મજબૂત થયો છે. કંપની માર્ચમાં બે હજાર પચીસના અંત સુધીમાં પ્રમોટરની હિસ્સેદારી ચોપન પોઈન્ટ તોતેર ટકા હતી. કંપનીના ક્વાર્ટરલી પરિણામ જોઈએ તો જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસના ત્રિમાસિક બજાજ ત્રિમાસિકમાં બજાજ ફાઇનાન્સની આવક ધોરણે ત્રેવીસ પોઈન્ટ છ ટકા વધી અઢાર હજાર ચારસો છપ્પન પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયા થઈ. એક વર્ષ અગાઉ ચૌદ હજાર નવસો સત્યાવીસ પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયા હતી, જ્યારે ચોખ્ખો નફો ચાર હજાર ચારસો ઓગણએંસી પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયા રહ્યો, જે ગયા વર્ષના નફા ત્રણ હજાર આઠસો ચોવીસ પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયા કરતા સત્તર ટકા વધુ છે. સમગ્ર નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે કંપનીનો ચોખ્ખો કન્સોલિડેટેડ નફો સોળ હજાર છસો સાડત્રીસ પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયા રહ્યો, જે ગયા વર્ષે ચૌદ હજાર ચારસો એકાવન પોઈન્ટ સત્તર કરોડ રૂપિયા હતો. ઓપરેશન્સમાંથી આવક ઓગણસિત્તેર હજાર છસો ત્ર્યાસી પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા નોંધાઈ, જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ચોપન હજાર નવસો તોતેર પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયા હતી. પછી મિત્રો વાત કરીએ આપણે ટેક્સટાઇલ સેક્ટરની કંપની shine fashion લિમિટેડના વિશે. કંપનીએ શુક્રવારે બજાર બંધ થયા પછી એક મોટી જાહેરાત કરી. કંપનીએ શુક્રવારે બોનસ શેર અને ડિવિડન્ડ માટે રેકોર્ડ ડેટ જાહેર કરી દીધી છે. શેરમાં શુક્રવારે કારોબાર દરમિયાન ઉછાળો જોવા મળ્યો અને શેર ત્રણ ટકાથી વધારેની તેજી સાથે બંધ થયા હતા. શેર બીએસઈ પર એમ ગ્રુપમાં સામેલ છે. કંપની છે ટેક્સટાઇલ સેક્ટરની shine fashion ઇન્ડિયા. કંપનીએ બોનસ શેર અને ડિવિડન્ડ માટેની રેકોર્ડ ડેટ જાહેર કરી છે અને આ કંપની બીએસઈ પર એમ ગ્રુપમાં સામેલ છે. વધારે માહિતી જોઈએ શેર વિશે આપણે.
કંપનીએ શેર બજારને જાણકારી આપે છે કે તેણે બોનસ ઇસ્યુ માટે ચાર જુલાઈ બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. કંપનીએ રોકાણકારોને તેની પાસે રહેલા પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક એક શેર ઉપર પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા સાત બોનસ શેર આપવા જઈ રહી છે. એટલે કે બોનસ શેર પછી રોકાણકારોના દરેક શેર વધીને કુલ આઠ શેર થઈ જશે. એટલે તમારા જોડે એક શેર હશે તો કંપની બીજા સાત શેર આપશે, એટલે તમારા જોડે ટોટલ આઠ શેર થઈ જશે. તેની સાથે જ કંપનીએ શુક્રવાર ચાર જુલાઈને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે ડિવિડન્ડ માટે. કંપની દરેક શેર ઉપર એક રૂપિયો એકસો પચીસ રૂપિયાનું ડિવિડન્ડ આપવા જઈ રહી છે, જે પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ ઉપર બે પોઈન્ટ પાંચ ટકાના દર પર આપવામાં આવી રહ્યું છે. પછી વાત કરીએ કંપનીના માર્ચ ક્વાર્ટરનો નફો ચાલીસ ટકા વધી સુડતાલીસ કરોડ રૂપિયાની પાર પહોંચી ગયો, જ્યારે કંપનીનો ઓપરેટિંગ નફો પંચાવન ટકા વધી પાંચ કરોડ રૂપિયા રહ્યો. નફો સત્તાવન ટકા વધ્યો, જ્યારે માર્જિનમાં પણ સુધારો જોવા મળ્યો. કંપનીએ શેર હાલ ત્રણસો ઇઠ્યોતેર રૂપિયાના સ્તર પર છે, જે એક વર્ષ પહેલા એકસો એસી રૂપિયાના સ્તરથી નીચે હતો. આ વર્ષ માર્ચમાં ચારસો ઓગણપચાસ રૂપિયાનો હાઈએસ્ટ લેવલ સ્પર્શ કર્યું, જ્યારે ગયા વર્ષે જુલાઈમાં એકસો અડસઠ રૂપિયાના નીચલા સ્તર પર શેર હતો. શેર એક વર્ષમાં સો ટકાથી પણ વધારે વધી ચૂક્યો છે. પછી વાત કરીએ કે રોકાણકારોના રોકાણકારોએ શું કરવું જોઈએ, તો ધ્યાનમાં રાખો કે રોકાણકારોના આ નિર્ણયો એક જ કોર્પોરેટ કાર્યવાહીના આધારે લેવામાં આવતા નથી. કંપનીની પોતાની વ્યવસાયિક તાકાત અને શેરની કિંમત રોકાણ પાછળના મુખ્ય કારણો છે. કોઈપણ રોકાણનો નિર્ણય લેતા પહેલા કંપની અને શેર ઉપર નજર રાખો અને પછી જ કાળજીપૂર્વક વિચાર કર્યા પછી રોકાણ કરો. એટલે કે બોનસ શેર અને ડિવિડન્ડ લેવા ફક્ત રોકાણ ના કરવું જોઈએ. કંપની જો સારી હોય તો તમે રોકાણ કરી શકો છો. કંપની વિશે ધ્યાનથી જોઈ ચકાસી કરીને પછી તમે રોકાણ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બજાજ ફાઇનાન્સના શેર વિશે વાત કરી, સાથે જ ટેક્સટાઇલ કંપનીના શેર વિશે પણ વાત કરી. bajaj finance રોકાણકારોને બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટ બંને આપવાનું છે. બે રૂપિયાની ફેસ વેલ્યુને એક એક રૂપિયાની ફેસ વેલ્યુ કરવાની, એટલે કે એક શેરને બે ભાગમાં વહેંચશે. સાથે જ કંપની એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર ઉપર ચાર બોનસ શેર પણ કંપની આપવાની છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.